પણ સાવચેત તો આ વાયરથી રહેવાનું છે, જીવ લેશે આ વાયર. અમદાવાદમાં વરસાદી તંત્રની પોલ ખોલી નાખી છે. ઘીકાંટામાં એક યુવકનું કરંટ લાગવાથી મોત થયું, પરંતુ એએમસી કોઈ બોધપાઠ લીધો નથી. શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા વાયરો જીવલેણ જોખમ ઊભું કરી રહ્યા છે. ઝી ચોવીસ કલાકના રિયાલિટી ચેકમાં એએમસીની પોલ ખુલી ગઈ. ક્યાં જીવતા વાયરો જીવ લઈ શકે છે? જો વધુ એક દુર્ઘટનાની રાહ જોતા તંત્રનો આ અહેવાલ.
અમદાવાદ સ્માર્ટ સિટીનો દાવો કરતું શહેર, પરંતુ થોડો વરસાદ આવે અને આ શહેર પાણી પાણી થઈ જાય છે. રસ્તાઓ નદી બની જાય છે અને તંત્રની બેદરકારી શહેરીજનોનો જીવ લેવા જાણે તૈયાર થઈ જાય છે. ઘીકાંટા વિસ્તારમાં સત્તર જૂને એક યુવકનું કરંટ લાગવાથી થયેલું મોત એ આ તંત્રની નિષ્ફળતાનું જીવતું જાગતું ઉદાહરણ છે. આ ઘીકાંટા વિસ્તાર છે જ્યાં થોડા દિવસ પહેલા વરસાદી પાણીમાં ડૂબેલા રસ્તા પરથી પસાર થતો એક યુવક વીજપોલને અડી ગયો અને કરંટ લાગવાથી તેનું મોત થયું. પરંતુ આ દુર્ઘટના બાદ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ બોધપાઠ લેતું નથી. ઝી ચોવીસ કલાકની ટીમે શહેરના અનેક વિસ્તારોમાં રિયાલિટી ચેક કર્યું અને જે હકીકત સામે આવી તે ચોંકાવનારી છે.
ઝી મીડિયા જે છે તે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યું છે અને જાણી રહ્યું છે કે આખરે શહેરમાં ઇલેક્ટ્રિક પોલની હાલત કેવી છે. તો જ્યારે ઝી મીડિયા આ નહેરુ બ્રિજ જે સર્કલ કહેવાય છે ત્યાં પહોંચ્યું, ત્યાં જોઈ શકાય છે આ સર્કલ પાસેનો આ ઇલેક્ટ્રિક પોલ કે જ્યાં વાયરો આ રીતે બહાર દેખાય છે, જે મેન સ્વિચ કહેવાય જે છે, જે પ્લગ કહેવાય છે તે પણ અહીંયા બહાર દેખાઈ રહ્યો છે. અને આ એ જગ્યા છે કે અહીંયાથી આ રાહદારીઓ સામેથી રસ્તા ઉપરથી ચાલીને આ જગ્યા ઉપર આવતા હોય છે અને જો વરસાદ દરમિયાન આ રાહદારીઓ અહીંયા ચાલીને આવે અને ત્યારે અહીંયાથી જો કરંટ પાસ થાય તો તેમને કરંટ લાગે અને મોટી દુર્ઘટના સર્જાઈ શકે. પ્રકારના આ દ્રશ્યો છે નહેરુ બ્રિજ પાસેના કે જ્યાં આ ઇલેક્ટ્રિક પોલ જે કોર્પોરેશનનો પોલ છે ત્યાં આવી ડીપી ખુલ્લી છે અને ન માત્ર એક જગ્યા પરંતુ અમદાવાદ શહેરમાં અલગ અલગ પોઈન્ટો એવા છે, અલગ અલગ પોલ એવા છે, અલગ અલગ સ્થળ એવા છે કે જ્યાં આ રીતે ડીપીઓ ખુલ્લી હોય છે અથવા તો ઉપરના ઢાંકણ નથી હોતા, જે ક્યાંક ગાયબ છે અને તેના કારણે ખુલ્લા વાયરો લોકો માટે જોખમી બની રહ્યા છે.
વાયરો ખુલ્લા છે, તેમાંથી કરંટ વહી રહ્યો છે અને આકાશમાં વાદળો મંડરાયેલા છે. વરસાદ ગમે ત્યારે આવશે, કારણ કે ચોમાસું હજુ ચાલુ થયું છે. તો એએમસીની આ ઘોર બેદરકારીનો જવાબ લેવા માટે અમે એએમસીના લાઇટ ખાતાના અધિકારી એમ કે નીનામા પાસે પહોંચ્યા.
અમે દર વર્ષે ચોમાસા પહેલાં બધા જ પોલનું ચેકિંગ કરી લઈએ છીએ. બધા જ ડીપી બંધ થાય, ક્યાં વાયર ખુલ્લું ના રહે એ પ્રકારનું ચોકસાઈપૂર્વક બધું કામ પૂર્ણ કરીએ છીએ. આ વખતે બી ચોમાસામાં બધા જ પોલ ચેક કરી લીધા હતા અને અમુક ટાઈમે ઢાંકણા કોઈક અસામાજિક તત્વો દ્વારા ચોરાઈ જવાની ઘટના બનતી હોય છે, તો એનું બી અમે મોનિટરિંગ કરી અને પિરિયોડિકલી એ બી અમે ચેન્જ કરતા હોઈએ છીએ અને બંધ કરતા હોઈએ છીએ. એ કામગીરી બી ચાલુ છે.
અધિકારીનો દાવો છે કે બધું સબ સલામત છે, પરંતુ આ ખુલ્લા વાયરો અને હકીકત તેનાથી સાવ અલગ છે. ચોમાસું હજુ બાકી છે અને ધોધમાર વરસાદ ગમે ત્યારે આવી શકે છે. પરંતુ પ્રશ્ન એ છે કે એએમસીની આ ઢીલી કામગીરી ક્યારે સુધરશે? શું બીજી દુર્ઘટનાની રાહ જોવાશે?
આ પ્રકારનું જે વાયરિંગ જે ખુલ્લા અત્યારે ચોમાસાની સિઝનમાં હોય છે એ ખરેખર દરેક માટે ઘણું ભયજનક છે, કેમ કે અહીંયા ઘણા નાના છોકરાઓ અહીંયા આવતા જતા હોય છે, જે અહીંયા રસ્તા ઉપર કામ કરતા હોય કે કોઈક વસ્તુ વેચતા હોય, તો જે તે સમયે ચોમાસાની સિઝનમાં કોઈનું બી હાથ લાગી જાય કે અમારા વાહન ચાલકોનું હાથ લાગી જાય તો એ જીવલેણ સાબિત થઈ શકે એવું છે.
પ્રાયર એને બંધ કરવો જોઈએ, કારણ કે અત્યારે ચોમાસામાં ઇલેક્ટ્રિક શોક ગમે તેને લાગવાના ચાન્સીસ છે અને કંઈ પણ અકસ્માત થઈ શકે છે.
તમે પણ જોતા હશો, કઈ કઈ જગ્યાએ હશે? આમ જોયું છે ક્યાંય આવા વાયરો ખુલ્લા? તો અહીંયા નહેરુ બ્રિજ, હા, બહુ જગ્યાએ કરંટ લાગી શકે.
એવું તો ઘણી જગ્યાએ છે, બહુ જગ્યાએ છે એવું તો. વાયર, હા, વાયર ખુલ્લા ના હોવા જોઈએ.
શહેરીજનોનો રોષ વધી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે એએમસી કરોડો રૂપિયાનું બજેટ ખર્ચે છે, પરંતુ વરસાદની સમસ્યા હલ થતી નથી. ખુલ્લા વાયરો, નબળી ડ્રેનેજ સિસ્ટમ અને બેદરકારીએ શહેરને જોખમમાં મૂકી દીધું છે. અમદાવાદનું ચોમાસું હજુ પૂરું થયું નથી, પરંતુ પ્રશ્ન એ છે કે આ ખુલ્લા વાયરો અને નબળી વ્યવસ્થા ક્યારે સુધરશે? શું એએમસી શહેરીજનોના જીવની કિંમત સમજશે કે પછી બીજી દુર્ઘટનાની રાહ જોવાશે? Darshal Raval, Zee media, Ahmedabad.